એ આપની જ્યોત અમારા પુરુષોને જડી અને અમને બોલાવીને બતાવી. ત્યારે કિને બતાવી કે મારા પાલનપુરના પરશુરામ. કે ઓહો, આ શું વાત છે! એટલે આજે હરખ ને શોખની ના આવે હેડકી. આ તો હરખનો પાર નથી. હું તો ખૂબ સત્સંગનો પ્રેમી છું, સંઘર્ષવાદી છું, પણ આજ એવો આનંદ ઉભરો આવ્યો છે તો હું આ બધાને પ્રણામ કરું છું કે હું આજે બહુ નહીં બોલું, સમજી ગયા? કેમ કે આટલા બધા મહાપુરુષો આવ્યા છે અને બધાય બોલે અને એવા આશીર્વાદ આવે અમને કે અમે બધા ખુશી ખુશીમાં રંગાઈ જઈએ. બોલો સદગુરુ મહારાજની જય.